ગરમીમાં ઠંડો ઠંડો આવો એક ગ્લાસ મળી જાય તો મજા આવી જાય. એના માટે આપણે સૌથી પહેલાં તકમરિયા એક ટીસ્પૂન એડ કરીશું અને એમાં અડધા કપ જેટલું પાણી એડ કરી દસ મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે બીજા એક table spoon custard powder add કરીશું અને સાથે થોડું દૂધ એડ કરીશું. તો મેં વન ફોર્થ કપ એડ કર્યું. હવે એક પેનમાં અડધા કપ ખાંડને સરસ રીતે આ રીતે સ્પ્રેડ કરી દેશું અને આ રીતે મેલ્ટ થવા દેશું, એટલે ખાંડ છે ને કેરેમલાઇઝ થશે અને એનો કલર છે ને હલકો બ્રાઉન થશે. આ રીતે બધી ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી એમાં દૂધ એડ કરવાનું. તો હું અહીંયા અડધા લીટરથી થોડું વધારે દૂધ એડ કરું છું. મિક્સ કરી દેશું. જેમ દૂધ ગરમ થશે ને એમ બધી ખાંડ છે ને એ મેલ્ટ થઈ જશે અને આ રીતે કોફી જેવું મિક્સર તૈયાર થશે. હવે જે કસ્ટર્ડવાળું મિક્સર છે ને એને એડ કરી સારી રીતે મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ માટે દૂધને કૂક કરી લેશું. હવે દૂધ કૂક થઈ જાય ને પછી એને એક વાસણમાં કાઢી ઠંડુ કરી લેશું. પછી એમાં બરફના ટુકડા એડ કરીશું અને તકમરિયા એડ કરી દેશું. સાથે જો તમને પસંદ હોય ને તો ડ્રાયફ્રૂટ એડ કરવાના, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે, ક્રંચ આવશે. તો મેં અહીંયા બદામ અને પિસ્તા એડ કર્યા અને સર્વ કરજો, ટ્રાય કરજો.